એક તરફ સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈ તો બીજી તરફ મંડપ, સાઉન્ડ સિસ્ટમ અને કેટરર્સ સહિતના ધંધા પર અસર પડી છે. અલગ અલગ પાર્ટીઓના પ્રચાર માટે બુક થયેલા તમામ ઓર્ડર કેન્સલ થઈ ગયા છે, જેથી વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. સુરત બેઠક પર પ્રચાર કરવા માટે રાજકીય પાર્ટીઓએ સભા માટે જરૂરી મંડપ, લાઇટ અને સાઉન્ડ સિસ્ટમનું બુકિંગ કરાવ્યું હતું, જેથી વેપારીઓના સારા ધંધાની આશા હતી, પરંતુ આ આશા પર પાણી ફરી વળ્યું છે. સુરતના રસ્તા પર ડીજે પણ નહીં વાગે અને નેતાઓ સભા પણ નહીં ગજવે. ચૂંટણી આવતા વેપારીઓને આશા જાગી હતી કે ચૂંટણીમાં સારો ધંધો થશે, પરંતુ સુરત બેઠક બિનહરીફ થતાં વેપારીઓને નુકસાન થયું છે. કામદારોને પગાર ચૂકવવાનું અને ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે.
મારી પાછળ જેટલા દસ માણસો, પંદર માણસો છે એ લોકો પણ ઘરે જ બેઠા છે. આજે તકલીફ એવી છે કે સુરત તો ભૂલી જઈએ, હવે મારે નવસારી કે વાપી કે ભરૂચ, વલસાડ કશે જવું પડશે, કંઈક ને કંઈક કરવું પડશે. આટલું બધું લઈને બેઠા છે, આજે ઓર્ડર બધું બુક છે અને એક જ ઝટકે બધું કેન્સલ થયું છે. કે અમે પાંચ છ મહિના આરામથી ખાઈ શકતા, અમારા પંદર વીસ માણસો બધા ખાઈ શકતા. હું મારા પોતાની એકલાની વાત કરું છું, આ આખું સુરત જ આ જગ્યાએ બેઠી પડ્યું છે. આ જે થયું છે, આ મારી પાસે સાઉન્ડના ઓર્ડર હતા, આખા સુરતના સાઉન્ડના ઓર્ડર મારી પાસે હતા, સ્ટેજના ઓર્ડર્સ હતા, બધું બધું મુકાઈ ગયું ઘરે, કશે કશે કંઈ જ નથી. હવે જે જ્યાં તે હવે શોધખોળ કરીએ, જે મળે તે સારું. સ્થિતિ તો બસ ખાલી રડવાના બાકી છે, બધા ઓર્ડર કેન્સલ થયા છે.